ભરૂચ શહેરની મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ એજ્યુકેશન સોસાયટી સંચાલિત બી.ઈ.એસ.યુનિયન શાળા દ્વારા બે દિવસીય જ્ઞાન ગંગોત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રણ અને ચાર જાન્યુઆરી દરમિયાન આયોજિત મહોત્સવમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન, પુસ્તક મેળો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ જેવા બહુઆયામી પ્રકલ્પો આકર્ષણનું કેન્દ્ર બનશે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ દુષ્યંત પટેલ, પૂર્વ આચાર્ય વાસંતીબેન દિવાન, પૂર્વ શિક્ષક સનત રાણા, અગ્રણી અને પૂર્વ વિદ્યાર્થી નરેશ ઠક્કર સહિત માધ્યમિક વિભાગના આચાર્ય વિજયસિંહ સિંધા અને પ્રાથમિક વિભાગના આચાર્ય ધવલ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં શાળાના એકસો ચૌદ જેટલા ઉત્સાહી વિદ્યાર્થીઓએ પોતાની મૌલિક સૂઝબૂઝથી તૈયાર કરેલી અંદાજે પચાસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી.
હતી કે એક સ્કૂલ જો ભરૂચના જૂના ભરૂચમાં હોય તો અમે અમારા વિદ્યાર્થીઓ ત્યાં એ મીડિયમમાં ભણાવી શકીએ. પણ કહેતા આનંદ થાય છે કે પરવાનગી મળી ગઈ છે અને આ આવનારા દિવસોની અંદર એ સપનું પણ આપણું પૂરું થવાનું છે. સાથોસાથ આજના આ જ્ઞાન ગંગોત્રીની અંદર મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવ્યો છે અને મેડિકલ કેમ્પ આ વિદ્યાર્થીઓને આંખો અને દાંત અને વિવિધ કેટેગરીની અંદર એ લોકોનું ચેકઅપ પણ થશે. સાથે સાથે મેથ્સ અને સાયન્સ વિજ્ઞાનના સ્ટોલ્સ પણ છે અને લગભગ બે દિવસ સુધી ચાલનારો આ પ્રસંગ છે.
ત્યાંથી ભણીને આવ્યા પછી એક સંસ્થા ચલાવવાની આવી. એને હજુ પચીસથી ત્રીસ વર્ષ થયા, થાકી ગયા કે હાંફી ગયા. પણ આ સો વર્ષની યાત્રામાં તમે એવરેજ વર્ષના પાંચસો વિદ્યાર્થી ગણો તો કેટલું પ્રોડક્શન આપ્યું છે ભરૂચ શહેરને આ શાળાએ? અને એક બીજી વાત કે વ્યક્તિના ચાર પરિવાર હોય જીવન દરમિયાનમાં. પહેલાં જ્યાં મમ્મી, પપ્પા, બા, દાદા બોલતા શીખે તે ઘર, પછી આવી શિક્ષણ સંસ્થા. આજે વ્યક્તિનું વ્યક્તિત્વનું ઘડતર જો કોઈ કરતું હોય તો શૈક્ષણિક સંસ્થા કરે છે. હું જો મારી ઓળખ આપું અથવા તો મારી ઓળખ માર્કેટમાં એસ્ટાબ્લિશ થઈ છે તો એ આ બે સંસ્થાઓએ કરી છે, એક યુનિયન સ્કૂલ અને બીજી આર એસ દલાલ સ્કૂલે.